આણંદ અને ખેડા જિલ્લાની ગૌરવ સભા અમૂલ ડેરી કે જ્યાં દૂધથી ધન અને ધનથી દાવપેચ સુધીની રમત ચાલી રહી છે. ચૂંટણીના નગારા વાગી ચૂક્યા છે, પરંતુ સાથે જ રાજકીય કવાયત પણ તેજ થઈ ગઈ છે. બોગસ સભાસદ તરીકે નોંધાયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આક્ષેપો મુજબ ભાજપના 7 નેતાઓ, જેમાં આણંદ જિલ્લા પ્રમુખ અને ખેડાના 6 નેતાઓનો સમાવેશ થાય છે. આ સભાસદો મહેમદાવાદ, ખંભાત, બાલાસિનોર અને કપડવંજ જેવા વિસ્તારોમાંથી છે, પરંતુ કેટલાક તો અમદાવાદમાં રહેતા હોવા છતાં સભાસદ તરીકે નોંધાયા છે. કેસરીસિંહના આક્ષેપ મુજબ 41 દૂધ મંડળીઓના ચેરમેનના મતો રદ કરાયા હતા અને હાઈકોર્ટમાં અરજી પણ દાખલ થઈ હતી. આમ અમૂલ જેવી કરોડો રૂપિયાની સંસ્થા પર શાસક પક્ષ દ્વારા કબજો મેળવવા માટે યેન કેન પ્રકારે દબાણ કરવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
અમૂલ ડેરીની મતદાર યાદીની અંદર કોઈને હોદ્દો લેવાનો, વિરોધ કરવાનો હોય તો આજે 6 તારીખ એની છેલ્લી તારીખ હતી. એની અંદર જો મતદાર યાદીની અંદર વાત કરીએ તો અમૂલની અંદર પેટા નિયમની અંદર એવો એક સુધારો છે કે પોતે પોતે પોતાની દૂધ મંડળીની અંદર જે તે ગામનો સભાસદ હોય એ જ એની કમિટી સભ્યની અંદર રહી શકે. તો મારે ધ્યાને એવી વાત આજે આવી છે કે ત્રણેય જિલ્લામાંથી રાજકીય આગેવાનો અમદાવાદ રહેતા હોય તો પણ એમના મત વિસ્તારની અંદર એમનું મતદાર યાદીમાં પણ નામ હશે, એમનું આધાર કાર્ડની અંદર પણ નામ હશે, પણ આ દૂધે ધોયેલી ટોળકી કોઈને કોઈ રીતે ત્રણેય જિલ્લાના પશુપાલકોને ગુમરાહ કરી રહી છે.
અમૂલની ચૂંટણીના પડકારામાં હું એવું કહેવા માગું છું કે હાલ અમૂલની ચૂંટણી આવી રહી છે, તેમાં જે મતદારો ડિરેક્ટરો બનવા માટે અને અમૂલ હડપ કરવા માટે ખોટી રીતે અંદર ઘૂસવાના પ્રયત્નો કર્યા છે, ત્યારે મારા ધ્યાનમાં આવ્યું છે એ પ્રમાણે કનીજ ગામે ઓલરેડી એક મંડળી ચાલે છે. કનીજ ગામમાં એક મંડળી છે, સોમેશ્વર લાટમાં એક મંડળી છે અને એના અડધો જ કિલોમીટરની જોડે એક લાગવગથી, રાજકીય લાગવગથી એક મહિલા મંડળી બનાવવામાં કનીજ પાટિયા નવા કૂવા પર બનાવવામાં આવી છે. એ રાજકીય લાગવગથી ને રાજકીય માણસોના કારણે એમને એક મંડળીની પરવાનગી લીધી છે. એ અમદાવાદમાંથી દૂધ ભરાય છે, ત્યાં આજુબાજુ કોઈ ગ્રાહક નથી, એ દૂધનું પણ અમદાવાદથી ત્યાં આવીને ભરાય છે. એવી મંડળીનું દૂધ અમૂલમાં વેચાય છે, અમૂલમાં ભરાય છે.
ત્યારે આવા માણસો અમૂલમાં ઘૂસવા માટે આ રીતના પ્રયત્નો કરી રહ્યા છે અને Kheda જિલ્લાના સહકારી આગેવાનોનો લાભ લઈ લાગવગો કરીને આવી ખોટી મંડળીઓ ઊભી કરી કરીને અંદર ઘૂસવાના પ્રયત્નો કરી રહ્યા છે.